નમસ્કાર, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Akshar Amrutમાં. નવરાત્રીમાં માતાજીના આશીર્વાદ સદાય તમારા ઉપર રહે અને માતાજી તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, નવરાત્રિના પહેલા દિવસે નાગરવેલના પાન સાથે જોડાયેલા આ ચમત્કારી ઉપાય અવશ્ય કરજો. અને મિત્રો, માતાજીને માત્ર એક ફૂલ ચઢાવી દેજો તો માતાજી તમારી બધી જ મનોકામના પૂરી કરશે અને તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવવા લાગશે અને તમને કરોડપતિ બનતા કોઈ નહીં રોકી શકે અને કોઈ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. મિત્રો, શારદીય નવરાત્રિનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમાં મા દુર્ગાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે અને ઘણી જગ્યાએ ગરબા અને રામલીલાનું આયોજન પણ કરવામાં આવે છે. આ 9 દિવસના આ ઉત્સવના પહેલા દિવસે ઘટ સ્થાપન કરવામાં આવે છે અને દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પણ પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસો દરમિયાન ઉપવાસ પણ રાખવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન મા દુર્ગાની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ નવરાત્રિના પહેલા દિવસે મા શૈલપુત્રની પૂજા કરવાની સાથે સાથે કલશ સ્થાપના કરવાની વિધિ છે. મિત્રો, શારદીય નવરાત્રિનું ઘટ સ્થાપનનું મુહૂર્ત 3 ઓક્ટોબરના રોજ સવારે 6:19થી 7:23 સુધી રહેશે. આ સાથે જ અભિજીત મુહૂર્ત 11:52થી 12:40 સુધી રહેશે. મિત્રો, આ વખતે શારદીય નવરાત્રિ ગુરુવારથી શરૂ થવા જઈ રહી છે, એટલે માં પાલખીમાં આવશે. માનવામાં આવે છે કે પાલખીમાં માનું આગમન સુખ અને સમૃદ્ધિ લાવે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કોમેન્ટ બોક્સમાં જય માતાજી તથા હર હર મહાદેવ જરૂરથી લખજો અને પહેલા દિવસે માતાજીને કયા ફૂલ ચઢાવવા તે વિડીયોના અંતમાં આપણે જાણીશું, તેથી વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો.
તો મિત્રો, હવે શારદીય નવરાત્રિ કલશ સ્થાપનાની પૂજા પદ્ધતિ જાણી લઈએ. શારદીય નવરાત્રિના એક દિવસ પહેલાં ઘરને સારી રીતે સાફ કરો. ત્યાર પછી નવરાત્રિના પ્રતિપાદના દિવસે સવારે ઉઠો, સ્નાન કરો અને સ્વસ્થ વસ્ત્રો પહેરો. મંદિર સાફ કરો, ગંગાજળનો છંટકાવ કરીને તેને શુદ્ધ કરો. ત્યારબાદ ઉત્તર અથવા ઉત્તર પૂર્વ દિશામાં પોસ્ટ પર લાલ કપડું ફેલાવો અને મા દુર્ગાની મૂર્તિ સ્થાપિત કરો. તો મિત્રો, તે ઉપરાંત કલશની સ્થાપના માટે એક પહોળું મોં ધરાવતું માટીનું વાસણ લો. પછી તેમાં શુદ્ધ જવના દાણા મૂકો. આ સિવાય તાંબાના કળશમાં શુદ્ધ જળ અને ગંગાજળ નાખો. કલશ પર કલાવ બાંધો, તેના પર રોલી વડે સ્વાસ્તિક બનાવો. કળશમાં અક્ષત, સોપારી અને સિક્કો પણ મૂકો. ત્યારબાદ ચુનરી મોલીની કલશ પર બાંધો અને સૂકું નાળિયેર મૂકો. વિધિ પ્રમાણે માતાજીની પૂજા કરો. ત્યારબાદ સોપારી અર્પણ કરો, ફળો અને મીઠાઈઓ અર્પણ કરો. દુર્ગા સપ્તહીનો પાઠ કરો. અંતે આરતી કરો અને પ્રસાદ વહેંચો. તો મિત્રો, હિન્દુ ધર્મમાં જો કોઈ દેવી દેવતાની પૂજા કરવામાં આવે છે તો તેના નાગરવેલના પાનનો ઉપયોગ અવશ્ય કરવામાં આવે છે. આરતીની થાળીમાં નાગરવેલ પ્રગટાવીને અગ્નિમાં પ્રગટાવવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસો દરમિયાન નાગરવેલના પાન સાથે જોડાયેલા આ ચમત્કારી ઉપાય અવશ્ય કરજો. નંબર 1. મિત્રો, નવરાત્રિના દિવસે એક નાગરવેલના પાનની બંને બાજુ સરસવનું તેલ લગાવીને દુર્ગાના ચરણોમાં અર્પણ કરો. રાત્રે સૂતી વખતે તે પાનને તકિયા નીચે રાખો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. નંબર 2. જો તમે દેવી દુર્ગાને ઝડપથી પ્રસન્ન કરવા માંગો છો તો નવરાત્રિના 9 દિવસોમાં પૂજા કરતી વખતે એક નાગરવેલના પાન પર ગુલાબનું ફૂલ મૂકી ત્યારબાદ નવરાત્રિના નવમી પર પૂજા કર્યા બાદ તમામ સોપારીને નદીના પાણીમાં તરતા મૂકો. આમ કરવાથી દેવી દુર્ગા જલ્દી પ્રસન્ન થાય છે.
નંબર 3, જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હોય તો નવરાત્રિના પ્રથમ 5 દિવસોમાં ચંદન વડે સોપારીના પાન ઉપર ઓમ હિમ ક્લીમ ચામુંડાએ વિચ્ચે નમઃ લખો. ત્યારબાદ નવમીના દિવસે આ પાંદડાને લાલ કપડામાં બાંધી નવમીના દિવસે કપડાને તિજોરીમાં રાખો. નંબર 4, નકારાત્મક ઉર્જા દૂર કરવા માટેના ઉપાયો. મિત્રો, ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે નવરાત્રિના 9 દિવસો દરમિયાન માતાજીને પાનમાં થોડું કેસર નાખીને અર્પણ કરો. સાથે જ દુર્ગા સ્ત્રોત અને દુર્ગા નામાવલીનો પાઠ કરો. આવું કરવાથી તમારા ઘરમાં માતા દુર્ગાનો વાસ થશે. મિત્રો, નવરાત્રિ હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે, જેમાં દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. તેમજ દરેક દેવીનું વિશેષ સ્વરૂપ હોય છે અને તેની સાથે કેટલાક ખાસ ફૂલો પણ જોડાયેલા હોય છે. દેવીની પૂજામાં ફૂલોનું મહત્વ સ્થાન છે, કારણ કે ફૂલો માત્ર દેવીને જ પ્રસન્ન કરતા નથી, પરંતુ ભક્તોની પવિત્રતા અને ભક્તિનું પ્રતીક પણ માનવામાં આવે છે. મિત્રો, જો નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાની પૂજા યોગ્ય ફૂલોથી કરવામાં આવે તો તેમના આશીર્વાદ મેળવવાનું વધુ જ સુલભ બની શકે છે. ચાલો જાણીએ કે 9 દેવીઓના પ્રિય ફૂલો કયા છે. નંબર 1. મિત્રો, નવરાત્રિના પહેલા દિવસે દેવી શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. તેને ખાસ કરીને સફેદ અને ગુલાબી ફૂલ ગમે છે. તેથી ભક્તોએ ગુલાબ અથવા ચમેલીના ફૂલ અર્પણ કરીને તેમની પૂજા કરવી જોઈએ. નંબર 2. નવરાત્રિના બીજા દિવસે બ્રહ્મચારિણી ભક્તો દેવી બ્રહ્મચારિણી પૂજા કરે છે, જે સફેદ ફૂલોને ખૂબ જ પ્રસન્ન કરે છે. ખાસ કરીને કમળ અને ચમેલીના ફૂલને તેમની પૂજામાં વિશેષ માનવામાં આવે છે. દેવી માતા આ ફૂલોથી પ્રસન્ન થાય છે અને ભક્તોને સાદગી અને સમયનું વરદાન આપે છે. નંબર 3. નવરાત્રિના ત્રીજા દિવસે દેવી ચંદ્રઘંટાનું પૂજન કરવામાં આવે છે.
તેમજ ખાસ કરીને લાલ રંગના ફૂલો ગમે છે. તેમની પૂજામાં હિબિસ્કસ ફૂલનું વિશેષ મહત્વ છે. આ ફૂલની પૂજા કરવાથી બહાદુરી અને હિંમતના આશીર્વાદ મળે છે. નંબર 4. નવરાત્રિના ચોથા દિવસે કુષ્માંડા માતાજીને પીળા ફૂલ અર્પણ કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમની પૂજામાં ખાસ કરીને સૂર્યમુખી અને મેરીગોલ્ડના ફૂલોનો ઉપયોગ કરવામાં આવે છે, જે સુખ અને સમૃદ્ધિ લાવે છે. નંબર 5. નવરાત્રિના પાંચમા દિવસે સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. તેઓ લાલ અને પીળા ફૂલોના ખૂબ જ શોખીન છે. ભક્તો ગુલાબ અને મેરીગોલ્ડ ફૂલ અર્પણ કરીને તેમના આશીર્વાદ મેળવી શકે છે. નંબર 6. નવરાત્રિના છઠ્ઠા દિવસે કાત્યાયની દેવીની પૂજા કરવામાં આવે છે. તેઓ લાલ હિબિસ્કસ ફૂલોના શોખીન છે. દેવી માતાને હિબિસ્કસ ફૂલ અર્પણ કરવાથી તમામ પ્રકારના અવરોધોમાંથી મુક્તિ મળે છે. નંબર 7. નવરાત્રિના સાતમા દિવસે કાલરાત્રિ દેવીની પૂજા કરવામાં આવે છે. તેમને નીલકમલ અને ચમેલીના ફૂલો અર્પણ કરવામાં આવે છે. આ ફૂલોની પૂજા કરવાથી કોઈ પણ ભય અને કષ્ટમાંથી મુક્તિ મળે છે. નંબર 8. નવરાત્રિના આઠમા દિવસે મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. તેમને સફેદ ફૂલો ખૂબ જ ગમે છે. ખાસ કરીને ચમેલી અને સફેદ ફૂલ તેમની પૂજામાં વિશેષ માનવામાં આવે છે. આના દ્વારા આપણને માતાજીના આશીર્વાદ મળે છે. નંબર 9. મિત્રો, નવરાત્રિના નવમા અને છેલ્લા દિવસે સિદ્ધિદાત્રી દેવીની પૂજા કરવામાં આવે છે. તેઓને લાલ રંગના ફૂલો ખૂબ જ શોખીન છે. ગુલાબ અને હિબિસ્કસના ફૂલો અર્પણ કરવાથી સિદ્ધિ અને સફળતાનું વરદાન મળે છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ વિડીયોમાં ઘણી બધી માહિતી તેમજ જાણકારી મળી હશે. તો મિત્રો, અમારી આ વિડીયો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.